વડોદરાના દિવાળીપુરા ગદાપુરા નવી કોર્ટની પાછળ ભગવતી કૃપા બાળ યુવક મંડળમાં અનોખા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. દિવાળીપુરા ગદાપુરા પાસે નવી કોર્ટની પાછળ છેલ્લા 14થી 20 વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ અને આ વર્ષે ખૂબ જ સરસ અનોખા ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. અમારી સંસ્કૃતિને લગતું ભરવાડી થીમ પર ગ્રામીણ થીમ સેટ કરી છે અને ભરવાડી ડ્રેસમાં ખૂબ જ સરસ ગણપતિની સ્થાપના કરી છે અને એક અલગ જ રીતે વાતાવરણ નજરે જોવા મળ્યું હતું. વિસ્તારના મોટી સંખ્યાના રહીશો ગણપતિ નિહાળવા આવ્યા હતા. તમામ માહિતી જોગા ભરવાડે આપી હતી.
સૌ પ્રથમ તો દરેક નાગરિકોને ગણપતિ બાપ્પા મોર્યા. અમારું આ ગદાપુરા વિસ્તાર છે, નવી કોર્ટની પાછળ લાયન્સ હોલ પાસે ભગવતી બાળ યુવક મંડળ. અમે છેલ્લા 15થી 20 વર્ષથી આ ગણપતિ બેસાડીએ છીએ અને આ વખતે અમે અમારી સંસ્કૃતિને લગતું, એટલે કે ભરવાડી થીમ, આખી ગણપતિ બાપાને બેસાડવા માટે ગ્રામ્યનું આખી થીમ સેટ કરી છે અને ભરવાડી વેશમાં ગણપતિ બાપાનું સ્થાપના કરી છે અને 10 દિવસ જે અમારી શક્તિ પ્રમાણે એમની સેવા પૂજા કરી અને ભક્તોને ખુશ કરીએ એવું આયોજન કર્યું છે.
શું નામ તમારું?
મારું નામ જોગાભાઈ ભરવાડ.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.